તો આજે આપણે એક એવી ઘટનાની વાત કરવા જઈ રહ્યા છે જે દેશના દરેક નાગરિકના હૃદયને સ્પર્શે છે. તાજેતરમાં પહલગામમાં થયેલો આતંકવાદી હુમલો અને તેનો વારંવાર સામનો કરતો આપણું રાષ્ટ્ર. તો આવો જાણીએ આના વિશે લોકોનું શું મંતવ્ય છે. નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી.
કેમ કે આ જે માનવતા ઉપરનું કૃત્ય કહેવાય અને જે ન થવું જોઈએ અને એમાં પણ
હવે સરકારે તો આપણા કહેવાય થોડા પગલાં લે છે, સરકારે જોવાનું છે, એનો બદલો લેવો જ જોઈએ, સો ટકા લેવો.
वहाँ जाना ही बंद कर देना चाहिए।
ના જવાય, એમાં કશો વાંધો નહીં, ડરીને થોડું જવાનું. જમ્મુ કાશ્મીર આપણું છે, જવું જોઈએ.
બિલકુલ નહીં, બિલકુલ નહીં. હા, જમ્મુ કાશ્મીર જઈશું. જડમૂળમાંથી આતંકવાદનો નાશ થાય અને ત્યાંના રહેતા દરેક નાગરિક જો ખરેખર ભારતના વતની છે એવું ફિલિંગ અમને કરાવે તો જઈશું.
શું નામ તમારું?
ભરતભાઈ પટેલ.
ઓકે, તો આ પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો તેમના માટે તમારું શું મંતવ્ય છે?
કેમ કે આ જે માનવતા ઉપરનું કૃત્ય કહેવાય અને જે ન થવું જોઈએ અને એમાં પણ વળી હિન્દુની ઓળખાણ કરી કરીને પેલું કર્યું એમ કે કયા ધર્મના ઉપર પેલા કે કયા ધર્મનો કયા હિન્દુ અને હિન્દુ ઉપર જ હુમલો કર્યો. અને આ જે ઘટના બહુ નિંદનીય ઘટના કહેવાય કે આ ન થવું જોઈએ એમ.
जो हमला हुआ है वो गलत है और मैं तो यही कहूँगा कि इन लोगों को वहाँ जाना ही बंद कर देना चाहिए। पूरा व्यापार व्यापार कुछ भी वहाँ से जाओ मत, साल दो साल आप नहीं जाओगे, अमरनाथ मत जाओ, कश्मीर जाओ मत, तो अपने आप उनकी कमर टूट जाएगी।
કારણ કે હુમલા થાય એના માટે આપણે એમ કહ્યું કે આપણે દેશને એક સમય કાઠું થવું પડે અને એના સમય લડાઈ કરવી પડે અને જે આ નિકાલ આપીએ છીએ એ બધો નિકાલ બંધ કરવો જોઈએ. પાણી છે, કોઈ ટેક્સ, આ ના એ બધો બંધ કરવો જોઈએ અને એના કાયદેસર પગલાં લેવા જોઈએ.
એના માટે તો આપણે જે સૈનિકો હતા ને એમને કંઈ ખ્યાલ હતો નહીં પહેલાં, બરાબર? એમને આતંકવાદી એકદમ હુમલો કરી દીધો. એટલે આપણે સરકારે બધું વિચાર્યું કે એમને હવે બધું એના માટે કંઈક કરવું છે.
હુમલો થયો તો દુઃખદ વસ્તુ છે અને ખરેખર એનો જવાબ આપણે આપવો જોઈએ.
ખરેખર તો હવે કાશ્મીરના અંદર તમામ જાતના જે વ્યવહારો છે એ બંધ કરવા જોઈએ મારે. અને હવે નરેન્દ્ર મોદી જે એક્શન લે એને દરેકે સપોર્ટ કરવો જોઈએ.
અમારો આના વિશે એ મંતવ્ય છે કે આ હુમલો તદ્દન ખોટો થયો છે. આ હુમલાથી દેશની અંદર અરાજકતા ફેલાવી છે અને આ હુમલાનો સજ્જડ જવાબ આપવો જોઈએ ભારત સરકારે.
એ ખરેખર નિંદનીય છે અને આપણા દેશે ખરેખર બહુ કડક પગલાં લેવા જોઈએ અને સરકાર કોઈ પણ પગલાં લે આતંકવાદીઓના વિરોધમાં તો આખા દેશે એકમત થઈ અને સરકારનો બહુ સારો સાથ અને સહકાર આપવો જોઈએ.
પહલગામમાં જે આતંકવાદી હુમલો થયો એ બહુ ક્રૂરતાપૂર્વક અને કાયરતાનું કામ છે. સરકારે આનો જડબાતોડ જવાબ આપવો જોઈએ અને વહેલામાં વહેલો જવાબ આપવો જોઈએ અને કાશ્મીરની અંદર જે પણ આતંકવાદીઓ છે એનો ખાત્મો બોલાવવો જોઈએ અને કાશ્મીર અને કાશ્મીરીઓને અને ભારતને આતંકવાદથી મુક્ત વહેલામાં વહેલી તકે કરવા જોઈએ.
પાકિસ્તાને જે આ કાયરતાપૂર્ણ હુમલો કર્યો એ ખૂબ નિંદનીય છે અને ભારતે એનો જડબાતોડ જવાબ આપી આ સમસ્યાનું કાયમી નિવારણ કરવાની જરૂર છે.
તમને શું લાગે, આ હિન્દુ મુસ્લિમના ટાર્ગેટ કરવા કેટલા યોગ્ય છે?
હિન્દુ મુસ્લિમના ટાર્ગેટ કરવા એ તો બિલકુલ યોગ્ય સત નહીં ને, એમ અમાનવીય કૃત્ય કહેવાય એમ કે આ તો ન જ હોવું જોઈએ. માનવતા ધર્મ ગમે તે હોય પણ મોટામાં મોટો ધર્મ એટલે માનવતા ધર્મ.
આ તો એવું છે કે આપણે કહીએ ને કે સૂકું બળે એમાં લીલું બળી જાય, એવી વસ્તુ છે, બરોબર? આ વસ્તુ સમજી જાઓ, સૂકા ભેગું લીલું, લીલા ભેગું સૂકું બળી જાય. એટલે મુસ્લિમ હોવો જોઈએ, ભલે હિન્દુઓનો સપોર્ટ કરતો હોય પણ મુસ્લિમ એટલે મુસ્લિમ.
એવું છે જ નહીં ભારતના હિન્દુઓ મુસલમાનોનો ટાર્ગેટ કરે છે એવું તમને કોઈ જગ્યાએ જોવા મળ્યું? મુસ્લિમો જ આ વખતે બહાર આવ્યા છે કે આ ખરેખર ખોટું કૃત્ય છે, પાકિસ્તાનીઓએ ખોટું કામ કર્યું છે, એટલા માટે મુસ્લિમો, ભારતના જે મુસ્લિમો છે એ ભારતને વફા, કેટલાક હશે માણસો બિન વફાદાર માણસો અને એમને સપોર્ટ પણ કરતા હશે, પરંતુ મેજર પાર્ટ મુસ્લિમોએ આ વખતે ટોટલી સપોર્ટ આપ્યો.
સરકારે આ ત્રણસો સિત્તેરની કલમ નાબૂદ કરી છે, એના પછી છતાંય આતંકવાદી હુમલા થાય છે, તો તેના માટે તમારે
नहीं, सरकार तो चाहती है कि वहाँ थोड़ा विकास होए, डेवलपमेंट होए, लेकिन ये लोग समझते नहीं है ना कोई बात, कोई अपने पैसे से अपने पे हमला करते हैं।
સરકારે ત્રણસો સિત્તેર તો બરોબર જ નાબૂદ કરી છે, કરવા યોગ્ય જ હતી. જો એ ના કરી હોત ને તો હાલના જે મુસ્લિમ જે ત્યાંના મુસ્લિમ જે લોકો હતા એ લોકોની તુમાખી ભર્યું વલણ હતું, એટલે એ હિસાબે ખરેખર જે સરકારે જે કર્યું છે એ બરોબર જ કર્યું.
ક્યાંક તો ભાઈ કે આપણે છીંડું ક્યાંક તો આવી શકે. હંડ્રેડ પર્સન્ટ સરકાર તો આપણી પણ જવાબદારી.
ત્રણસો સિત્તેરની કલમ તો ખોટા અધિકારો એમના આપેલા હતા સરકારે અને એ નાબૂદ કર્યા છે ને, એના નાના શું નિસ્બત છે? કાયમી આ તો પ્રશ્ન છે.
પણ આ જે કાશ્મીરના લોકો છે એમની રોજગારીનું શું હવે?
रोजगारी वो लोग पनाह देते हैं ना, शरण देते हैं, बाहर से आके कोई थोड़ा सब जानकारी ले लेगा, उसको सब पूरा जगह का वो रखने का सब वो लोग सपोर्ट तो करते ही है ना। ये वहाँ जाना ही बंद कर दो तो वो लोग भी ठिकाने आ जाएंगे, वहाँ के है वो भी।
તો એન
છીનવાઈ જાય તો વાંધો નહીં, એ તો ભૂખે મરી એ મરવા લાયક જ છે.
તમને શું લાગે, આના પછી હવે સરકારને શું પગલાં લેવા જોઈએ?
સરકારનું અત્યારના હવાનો જે યુદ્ધો આવશે, જે પેલા થશે એ ટ્રેડ વોર ઉપર આવશે એમ કે એને આર્થિક રીતે પરાસ્ત કરો એમ કે પાણી પાણીની જે પાણી આપણે જે આપીએ એ એના ઉપર બ્રેકમાં લગાવાય, પછી જે આપણી જે નિકાસ કરીએ કે દવાઓ ઉપર, બીજે ઘણા આપણે પેલું જે વસ્તુઓ જે આયાત નિકાસ થાય એના પર બ્રેક મારી દેવાય એમ, વેપારમાં પેલું કરાય, માણસને આર્થિક રીતે પરાસ્ત કરાય એમ, એટલે કંટ્રોલમાં આપો ઓટોમેટિક આવી જાય.
આ
उसके खिलाफ कार्य कड़क कार्रवाई करनी चाहिए, जो है ढूंढ ढूंढ के उसको ख़त्म करो, जो अंदर बैठे हैं उनको भी ख़त्म करो।
સરકારે હવે શું પગલાં લેવા જોઈએ તમારા મતે?
સરકારે પગલાં લેવા જોઈએ, એમને આતંકવાદી કાઢી મૂકવા જોઈએ, આ જમ્મુ કાશ્મીર પકડી પકડી.
સરકારને હવે શું પગલાં લેવા જોઈએ?
હવે કહું કે તમામ જાતના વ્યવહારો બંધ કરવા જોઈએ. કાશ્મીરના અંદર કોઈ પણ જાતના ટૂર પ્રોગ્રામો છે કે અથવા તો કોઈ એવા અહીંથી કોઈ ફરવા માટે પ્રવાસીઓ જતા હોય તો એને રોકવાની જરૂર છે. બે વર્ષ સુધી કમ્પ્લીટલી બંધ રહેવા જોઈએ, તો જ એના ઉપર એક્શન, એના પડઘો પડે.
સરકારે હવે પાકિસ્તાન ઉપર કે આ હુમલો કરનાર જે કોઈ શકમંદો હોય એના ઉપર કડકમાં કડક પગલાં લેવા જોઈએ. એના માટે લશ્કરી અભિગમ અપનાવવો પડે તો પણ એ અપનાવવો જોઈએ અને કોઈ પણ રીતે સરકારે આને હુમલાનો જવાબ આપી અને કાયમી ધોરણે આને ખતમ કરવો જોઈએ. પીઓક્યુ જે છે, પીઓકે એને આપણે આપણા હસ્તક કરી લેવું જોઈએ, જેના કારણે પાકિસ્તાનીઓ એ એ વિસ્તારમાં જ રહે, એ આપણા વિસ્તારની અંદર આવી જ ના શકે.
સરકારે પગલાં તો આતંકવાદને જડમૂળમાંથી નાબૂદ કરવા માટે જે કાંઈ પણ એક્સ વાય ઝેડ લેવા પડે એ લેવાય.
ત્રણસો સિત્તેરની કલમ નાબૂદ કરી એ બહુ ખૂબ જ સારું કાર્ય કર્યું છે. કેન્દ્ર સરકારે જમ્મુ અને કાશ્મીરને પોતાના હસ્તક લઈ અને ત્યાંની સરકારને રાષ્ટ્રપતિ શાસનમાં ફેરવી અને પછી ત્યાં જે પણ આતંકવાદીઓ છે એનો ખાત્મો બોલાવવો જોઈએ. ત્રણસો સિત્તેર કલમ જે નાબૂદ કરી એના આડઅસર રૂપે જ આવા બધા નાના મોટા હુમલાઓ થઈ જાય છે.
ત્રણસો સિત્તેર કલમ તો નાબૂદ થઈ, પરંતુ જો આતંકવાદી હુમલા હજુ રોકાયા નથી, એટલે ત્રણસો સિત્તેર નાબૂદ કરવાની સાથે સાથે આતંકવાદનો પણ ખાત્મો થવો જરૂરી છે.
સિંધુ જળ સંધિ જે હાલ સરકારે સ્થગિત કરીને રદ કરી છે, પરંતુ એ હાલ વૈશ્વિક ફલક ઉપર એના ઘણા બધા અસરો જોવા મળશે અને હાલ ભારત જોડે એવી સિસ્ટમ વિકસાવવી પડશે કે સિંધુનું જે પણ પાણી રોકાય છે એ પાણીને યોગ્ય જગ્યાએ કઈ રીતે એનો ઉપયોગ કરવો અને કઈ રીતે વ્યવસ્થાપન કરવું, તો એ સમય માગી લે એવું કાર્ય છે. હાલ એકી એક જ સમયમાં બધું શક્ય નથી અને એની વૈશ્વિક આડઅસરો અને સંધિમાં કયા કયા મુદ્દા છે એ પણ ધ્યાનમાં રાખીને સરકાર આગળ વધવું જોઈએ.
સિંધુ નદીનું પાણી રોકવાની તો વાત કરી છે, પણ હજુ હાલ એવું કોઈ આપણા પાસે વ્યવસ્થા નથી કે પાણી રોકી શકીએ. અને કદાચ એની સાઈડ ઇફેક્ટ એ પણ થાય કે ચાઇના જો પાકિસ્તાનને સાથ આપે તો બ્રહ્મપુત્રાનું પાણી જો ચાઇના રોકે તો આપણા માટે એ પણ તકલીફરૂપી થાય.
તો હવે તમે જમ્મુ કાશ્મીર જવું પસંદ કરશો?
બિલકુલ નહીં. હુમલાઓ જો થતા જ રહી એમ તો જમ્મુ કાશ્મીર જવું બિલકુલ પેલું ન થાય. દરેક દરેક પોતાની ફેમિલી પરિવારની તો ચિંતા થવી જ જોવાની એમ.
ત્યારે હાલમાં તો જવું યોગ્ય લાગે એવું નહીં, કારણ કે વધારે આતંકવાદી હુમલાઓ થઈ જાય ને એટલે.
બે વર્ષ સુધી સખત બિલકુલ આપણે ગુજરાતનો તો નહીં પણ સમગ્ર દેશના અંદર કાશ્મીરના અંદર જવું ના જોઈએ.
ના જવાય, એમાં કશો વાંધો નહીં, ડરીને થોડું જવાનું. જમ્મુ કાશ્મીર આપણું છે, જવું જોઈએ.
હાલ તો નહીં.
જમ્મુ કાશ્મીરની ટૂર બુક કરાયેલી હતી તેર તારીખે, પરંતુ કેન્સલ કરાવી, આખી લક્ઝરી કેન્સલ કરાવી હતી.
બિલકુલ નહીં, બિલકુલ નહીં. હા, જમ્મુ કાશ્મીર જઈશું. જળમૂળમાંથી આતંકવાદનો નાશ થાય અને ત્યાંના રહેતા દરેક નાગરિક જો ખરેખર ભારતના વતની છે એવું ફિલિંગ અમને કરાવે તો જઈશું.